મોડાસાના વણિયાદ ગામમાં ચૂંટણીના દિવસે સરપંચ ઉમેદવાર પર હુમલો. Story report by Rakesh Jhala, Aravalli.
મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે. હું હું વણિયાદ ગામનો રહેવાસી છું. લોકશાહીના પર્વમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાં મેં સરપંચ પદ માટે ઉમેદવારી કરી હતી, જેનું આજે મતદાન હોય હું મારા મત વિસ્તારમાંથી પરત આવી રહ્યો હતો. તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડીનો ઘેરાવ કરી અને મને જાનથી મારી નાખવા માટે પાછળથી પથ્થરના હિચકારો હુમલો કર્યો અને એમાં મારા ગાડીના કાચ તૂટી ગયા અને ત્યાંથી બચવા માટે મેં મારી ગાડીને લઈ અને અંબેમાના મંદિર જોડે પહોંચ્યો. એ દરમિયાન મને એકદમ અસહ્ય છાતીમાં દુખાવો ઉપડતા મેં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સીનો સહારો લીધો અને એકસો આઠ ઇમરજન્સીમાં મને યુનિટી હોસ્પિટલમાં રેફર કરીને ત્યાં પ્રાથમિક સારવાર લઈ હાલ હું મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
આ હુમલો કયા વિસ્તારમાં કરવામાં આવ્યો છે?
આ હુમલો ગ્રામ પંચાયતની સામે હવાડા પાસે કરવામાં આવ્યો હતો,
કયું ગામ?
વણિયાદ ગ્રામ પંચાયત.
આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી છે?
આ આ આ જેવો આ હુમલો થયો એ પછી મેં તરત ટાઉન પીઆઈ ચાવડા સાહેબને ટેલિફોનિક જાણ કરી, મારી જાનને જોખમ છે એ બાબતની જાણ કરી હતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.